Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને આજ તો મેં નાસ્તો પણ પહેલાં કરી લીધો હતો, કારણ કે કામ ઝાઝું હતું એટલે ફટાફટ કામ પતાવ્યું ને બધું, તો નાસ્તો કરી લીધો. રુદ્રભાઈ સ્કૂલનો ટાઈમ થઈ જાય એટલે પહેલાં મેં કીધું નાસ્તો કરી લઉં અને પછી બ્લોગનો સ્ટાર્ટ કરું. તો નાસ્તો મેં રુદ્રએ કરી લીધો છે. રુદ્રભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે, નહીં? એટલે કહું રુદ્રભાઈ નાહી ધોઈને નાસ્તો બોક્સ લીધો,
હા, ના ના.
લઈ જાઓ. તો કાલે તો ભાખરી ખાઈને ગયો તો એટલે ભાખરી પડી, લઈ જાવી સર.
હું નાસ્તો?
સેવ મમરા પડ્યા છે ઓલા ગળ્યા, પછી ચવાણું છે બે ત્રણ જાતનું, ગાંઠિયા હશે, પાપડી કદાચ. હા,
પાપડી.
તો સરસ. ચાલો, જો રુદ્રભાઈ મસ્ત રેડી થઈ ગયા છે નાહીને. આયુષીબેન સ્કૂલે ગઈ છે ને હિરેન ગયા છે હોટલે. મારે પણ હમણાં જવાનું જ છે, તો રુદ્રભાઈને મૂકીને હું સીધી હોટલે જાઉં અને કપડાં ખાલી છે તો આયુષીબેન કપડાં ધોઈ નાખશે. કપડાં પલાળી દીધા છે મેં એને, બરોબર ને? તો ત્યાં એને વધારે હેલ્પ થાય, બરોબર? તો સરસ, ચાલો આપણે રુદ્રભાઈને નીચે મૂકવા જઈએ, પછી પાછા આપણે મળીએ.
તો જોઈ લો, તારા મમ્મીએ કચરા પોતા કરી દીધા, વાસણ કરી લીધા, સદા પાછું સાફ કરી લીધું, પ્લેટફોર્મ સાફ કરી દીધું, નાસ્તો કરીને બધું કરી દીધું અને કચરા પોતા બધું કરી દીધું.
સંડાસ બાથરૂમ સાફ કર્યા
હવે જો કપડાં હંકેલે છે.
અને કપડાં હંકેલવા.
જવાના ટાઈમે થયા તો મમ્મી કીધું ત્યાં સુધીમાં કપડાં હંકેલ લઉં, તો કપડાં હંકેલે અત્યારે.
હમ
અવાજ બેસી ગયો મારો.
હમ તારો અવાજ તો બેસી જાય.
તો પછી જોઈ લ્યો એટલા કપડાં હે હજી. આજ તો આ બહુ ઓછા હે.
હજી તો ક્યાં પડ્યા છે?
એટલે આ તો હું કહીશ, આ તો મારી નજર જ ના ગઈ લે.
તો બે દિવસના ભેગા થયા છે,
બે દિવસના
એટલે કહું બે દિવસના કપડાં ભેગા થયા છે.
તો આ તો ઓછા કહેવાય. આવ્યું છે તો આ છે પહાડો ને કપડાના જેવી રીતે બજાર મંડી લાગી હોય એવી રીતે આવી છે અંકેલ હે ને.
હમ
આ આ તો ઓછા હે. સારું ચાલો, પછી મળીએ આપણે.
ચાલો, તો અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ. ફાઇનલી જમવાનો વારો આવી ગયો. મારે તો ઉપવાસ છે આજે અને હું તો જમીશ નહીં. આ લોકો જમવા બેસી ગયા છે બધા, નીરન ને આયુષી. મારે માટે મારો ફરાળ આવી ગયો છે. અને ચાલો તો જમવાનું મેનુ તમને હું આજ બતાવી દઉં. શું શું છે આયુ બાળા, બોલો.
સફેદ ચણાનું શાક, દાળ, ભાત, રોટલી, રોટલા બે ઓપ્શનમાં છે, પાપડ, સલાડ અને કાજુ ગાંઠિયાનું લસણ
કાજુ ગાંઠિયાનું શાક છે.
કાજુ લસણ ગાંઠિયા.
કાચું કાજુ કાજુ લસણ ગાંઠિયા, કાજુ લસણ ગાંઠિયાનું શાક.
ગાજુ નહીં, ગાજુ નહીં, પાછું બોલ. તું ચિંતન ખોખર જેવું કરમાં.
સરસ, ચાલો તો જમી લઈ. અને જો મારા માટે ફરાળ રેડી છે, તો આપણે ફરાળ કરી લઈએ અને આ લોકો જમી લે, બરોબર ને? સરસ, ચાલો તો જમી લઈએ આપણે.
સરખો રાખજે.
ચલો, અત્યારે વાગી ગયા છે સાત. તો સાત વાગ્યામાં તો દાળ ભાત શાક થઈ ગયા અમારે. અને હિરલ બીજી સબ્જીનો વઘાર કરે છે અને આજે છે પાલક અને ચણા, કેવી દાળ?
મગદાળ.
મગદાળ. હરખું પકડ.
બધું દેખાય. આયુષી હોમવર્ક કરે છે.
આજે બધા હોમવર્ક કરે છે. એ ટ્યુશનમાં ગઈ હતી, ટ્યુશનમાંથી ઘરે જઈને રુદ્ર લઈને પાછી આવી. અને હું સુધારું છું મૂળો. મૂળાના પાનની ભાજી કરવાની છે આજે. તો ચલો બધા ફટાફટ જમવા.
ચાલો જમવા. પાલક મગદાળનું સબ્જી.
હા
તમારો હોમવર્ક થઈ ગયું ભાઈ?
હા, આ ભાત બને ને
એને ક્યાં હોમવર્ક ચાલુ જ છે.
એ ભાત બને છે. અહીંયા દાળ ઉકળવા મૂકી દીધી અને શાકનો વઘાર કરું છું.
અને હા,
પાલક મગદાળ બનાવવાનું છે.
ઓકે.
તને ભાવે ને પાલકનું?
હા હા, પાલક તો ભાવે મને. કંપનીએ મજા આવતી, મમ્મી કે ઓલા ચૂલા ઉપર રોટલા બનાવતી ને.
હા હા, અહીંયા બનાવી, અહીંયા ચૂલો મૂકી દે ને, જાને બે ત્રણ ઈટું રાખીને.
આ પાલકની સબ્જી ચીકણી માટી જોઈએ એની હાટુ.
અરે એમનો મીઠું મૂકીને કરી લેવાય.
ચલો,
ચૂલાના રોટલા કે.
સારું, ચાલો પછી મળીએ.
હાય મમ્મી, શું કરે છે?
આઈ બધું જો મૂળાની ભાજી બનાવવાની છે, તો એના માટે મૂળો સુધારું છું.
હં
આ બાજુ મૂળાના પાન કપાઈ ગયા, પાલક સુધારી નાખી. આજે બનાવવાનું છે પાલક મગદાળની સબ્જી
હં
અને ગાજરનું સલાડ.
વાહ. હાય ડેડી, શું કરો તમે?
આય બટુ,
મમ્મીનો ગુસ્સો એમાં કાઢો છો?
સબ્જીનો વઘાર,
કઈ સબ્જીનો વઘાર કરો છો?
પાલક મગદાળ.
ડુંગળી સાતળવા મૂકી છે, અહીંયા ભાત થઈ રહ્યા છે અને અહીંયા રોટલી ચાલુ છે. બસ બસ, પણ હવે એટલું બધું ન ખૂટાય એને. એ બસ હવે.
થોડોક જ સુધારજો, બધા નો સુધારવાનો. શાકમાં નાખવા કરે ને, શાકમાં થોડોક જ નાખજો.
આમાં તો એક જ નાખીશ.
હા, એક જ થોડોક જ નાખજો.
બોલો બીજું નવીનમાં.
નવીનમાં કાંઈ છે નહીં નવીન.
હા.
શાંતિ શાંતિ.
હા, પિન્ટુ નહીં? હે?
એ તો છે જ ને, જન્મ જન્મ. આ તો ત્યાં નવીનમાં કીધું એટલે કીધું,
હા,
જૂનામાં કીધું હોત તો પિન્ટુ
હાલો જૂનામાં બોલો. હાલો.
પિન્ટુ પિન્ટુ.
હા તો ઠીક. હા હા.
એવી સુગંધ.
હે મમ્મી, તું કેવા માંગીશ એ બાબતે?
કઈ નહીં,
કુછ કોમેન્ટ તો કરો.
ક્યાં કોમેન્ટ કરવી?
મેં કીધું નવીનમાં બોલો તો શાંતિ, તો જૂનામાં તો કે પિન્ટુ.
હા, શાંતિ પેલા હતી, જૂની થઈ ગઈ, હું નવી.
રુદ્રભાઈમાં ફોન જોવે છે અને હું મારું હોમવર્ક કરું છું. ચલો તો પછી મળીએ નિરાતે.
ચાલ, તો અત્યારે વાગી ગયા છે અગિયાર ને બાવીસ. કામકાજ પતાવી, જમી કાવીને ફ્રી થઈને હવે જઈએ છીએ ઘરે.
સેકન્ડ નો હોય.
અને ઘરમાં ઘરે જવામાં જો અમે બધા રથમાં સવાર થઈ ગયા છીએ બધા એકબીજાના. અને આ તો બહુ એટલે બહુ થાક લાગ્યો છે. કાલ તો આવવાની તૈયારી કરશો તો કરવું હોય તો કાંઈ નહીં, ના કરો તો રોટલી શાકે હું મારા ઘરે બનાવી લઈશ હવે, બરોબર ને? થાકી જાય અહીંયા આવીને, બીજા ટેન્શન હોય અલગ. તો સરસ, ચાલો આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.